Retired Employees Education and Welfare Trust Bhavnagar તરફથી તેજસ્વી તારલાઓનું સન્માન અને પ્રથમ ઇનામ વિતરણ સમારોહ 2024નું ભાવનગર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ, અનવાડી ખાતે આયોજન કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં મુખ્ય સમારોહના અધ્યક્ષ તરીકે ડીએમ સોલંકી સાહેબ આઈએએસ, રિજિયોનલ નગરપાલિકા કમિશનર ભાવનગરવાળા હાજર રહ્યા હતા. આ પ્રસંગે ડૉક્ટર અમિતભાઈ પરમાર, એડિશનલ ડીન, સરકારી મેડિકલ કોલેજ ભાવનગરના હાજર રહ્યા હતા. તેમજ શ્રી અલ્કેશભાઈ રાઠોડ, પ્રાદેશિક નિયામક, ગુજરાત પ્રદેશ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, તેમજ શ્રી કે એફ મકવાણા, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી ભાવનગર નાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં તમામ સભાસદોએ હાજરી આપેલ હતી અને ખૂબ જ સુંદર રીતે કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમના સમારંભના અધ્યક્ષ શ્રી ડીએમ સોલંકી સાહેબે વિદ્યાર્થીઓને મોટિવેશન સ્પીચ આપીને આ શિક્ષણ બાબતે જાગૃતિ માટે સુંદર પ્રવચન આપેલ હતું, જે આપની સમક્ષ રજૂ કરું છું.
નિબંધ લખીએ, પણ આ સાચો નિબંધ છે એમ. તમે એની બાજુમાં બેસીને, વસ્તુ એક સામાન્ય ક્રિયા છે, બાબત એક સામાન્ય છે, પણ હું એમના હાવભાવ જોતો હતો. કોઈ માં એના દીકરા માટે દૂર ગયેલા હોય ને એને લેટર લખાવે, એમની લાગણી ગણો, એમની વેદના ગણો, એમનો પ્રસંગ ગણો, કોઈની ખુશી ગણો, તો એ જે ટપાલો સતત લખવાનું અને હોંશે હોંશે હું જોતો પોસ્ટ ઓફિસથી 15 પૈસાનું પોસ્ટકાર્ડ પણ લાવી આપીએ, લખી પણ આપીએ, પોસ્ટ ઓફિસના ડબલામાં નાખી આવીએ અને જ્યારે આવે ત્યારે દોડતા બોલાવે. લિમિટેડ માણસો હતા શિક્ષિત ને ગામડાની તો આખી એ સ્થિતિ હતી 75થી 80ના અરસામાં. પછી ધીમે ધીમે શિક્ષણનું પ્રમાણ વધ્યું, સુવિધાઓ વધી, ટેકનોલોજી વધી અને જ્ઞાનની ક્ષિતિજો બધી વિસ્તરવા માંડી. પણ એ કહેવાનો આશય મારો એટલો છે કે નાનું એવું સત્કાર્ય છે અને નાની એવી બાબત છે એ જીવનમાં આપણને પકડાય, એનાથી આપણો જે એટીટ્યૂડ બને છે અને જીવનને જોવાની જે દ્રષ્ટિ છે એ બદલાતી હોય છે. અને આગળ ઉપર બંને વસ્તુ જ્યાં જ્યાં વસ્તુ બનતી ગઈ, સંઘર્ષ આવે, ક્યાંક મુશ્કેલીઓ આવે, પણ સામે નવા નવા રસ્તા હંમેશા ખુલતા રહેતા હોય છે. અહીંયા જે વિદ્યાર્થીઓ છે, અહીંયા એની સ્ટેજ ઉપરના જે મહેમાનો છે, આયોજકોને એ પણ અભિનંદન આપવા જોઈએ. જો સ્ટેજ ઉપરના જે મહેમાનો છે, હું તો સરકારશ્રીની સર્વિસમાં છું, પબ્લિક સર્વિસમાં. ડૉક્ટર સાહેબ પણ છે આપણી વચ્ચે, એન્જિનિયર છે, બરાબર છે, આ બેંકના ઓફિસરો છે, અહીંયા રાઠોડ સાહેબે જે વાત કરી, મતલબ અલગ અલગ ક્ષેત્રના બધા અધિકારીઓ છે અને એ બધા બહોળો અનુભવ ધરાવે છે. પણ ક્ષેત્ર જે છે એ કોઈ પણ હોય, એવું સહેજ પણ ચિંતા કરવાની જરૂર નથી કે હું ડૉક્ટર જ બની જાઉં, હું એન્જિનિયર જ બની જાઉં, હું કોઈ આઈએએસ ઓફિસર જ બની જાઉં. જે પણ ક્ષેત્રની અંદર ઈશ્વરે આપણને ભરપૂર શક્તિ આપી છે.
થોડી આપણને એને અંદરથી ઓળખીને જેવું એના માટે વ્યક્તિ થોડી સજાગ થઈને પ્રયત્ન કરે તો એ જરૂર કોઈ ને કોઈ ક્ષેત્રની અંદર પોતાને જે અનુકૂળ લાગે એ ક્ષેત્રની અંદર એ 100% આગળ વધે છે. હું શરૂઆતમાં ગયો ત્યારે અમારા હોસ્ટેલની અંદર એન્જિનિયરિંગ, મેડિકલ કોલેજ ને મેડિકલ સ્ટુડન્ટ ને, તો અમે તો કોમર્સના સ્ટુડન્ટ, તો શરૂઆતમાં તો મને ચિંતા થઈ કે આમાં આપણું તો શું થશે એમ, બરાબર. શરૂઆતમાં તો મને એમ થયું કે આમાં આપણું તો શું થશે એમ, પણ એવું નથી હોતું. જીવનનું ક્ષેત્ર ગમે તે હોય, આર્ટ્સમાં ભણ્યા હોય, કોમર્સમાં ભણ્યા હોય, સાયન્સમાં હોય, મારી દ્રષ્ટિએ જે બે ત્રણ વસ્તુ મહત્વની છે કે વ્યક્તિની, કોઈ વ્યક્તિ એમ કહે કે ભાઈ ચાલો મારે કલેક્ટર બનવું છે તો કલેક્ટર, અથવા તો મારે એસપી બનવું છે, અથવા તો એમ કે મારે ડૉક્ટર બનવું અથવા એન્જિનિયર, તો એના માટેની શરત શું, કોણ બની શકે? તો એ કોઈ વિશિષ્ટ વ્યક્તિ હોય એવું નથી હોતું. કોઈ વિશિષ્ટ બુદ્ધિશાળી છે એ પ્રકારનું કંઈ હોતું જ નથી. આમ જોઈએ તો ઈશ્વરે બધાને બુદ્ધિ આપેલી છે, બધાને આપણને બધા શક્તિઓ આપી છે. તો એવી વ્યક્તિ બની શકે જે મનથી નક્કી કરે. તો ઈચ્છા શક્તિ વગર કંઈ થતું નથી. When there is a will there is a way. મન હોય તો માળવે જવાય, આપણે એવું કહીએ છીએ ને. તો આવું વસ્તુ હું બિલકુલ એ શીખ્યો કે મન નહીં હોય, કોઈ વ્યક્તિ એમ મનથી નક્કી કરે તો અને તો જ કલેક્ટર થવાય, તો અને તો જ આઈપીએસ થવાય, તો અને તો જ ડૉક્ટર બનાય. તો પહેલી શરત એ છે કે મનથી નક્કી કરવું, ઈચ્છા શક્તિ જાગૃત થવી એ સૌથી પહેલું છે. અને બીજી વસ્તુ કે ઘણી વખત એમાંય આપણે ભૂલ કરી જઈએ છીએ કે જે વસ્તુનું તમે લક્ષ્યાંક નક્કી કરશો, આપણું માઇન્ડ, અમને ડૉક્ટર વાઘ સાહેબે મને લાગે ઘણી બધી સરસ વાતો કરી, સાદી સરળ ભાષામાં મગજ માઇન્ડને તમારે એકાગ્ર કરવું હોય એ તમારી સૌથી મોટી શક્તિ છે. તો જેવું આપણે કોઈ વસ્તુ નક્કી કરી, પણ એ નક્કી કર્યા પછી તમે જે નિશાન નક્કી કર્યું, લક્ષ્ય નક્કી કર્યો, એટલા માટે કહેવામાં આવે છે કે નિશાન ચૂક માફ નહીં માફ નીચું નિશાન. વ્યક્તિ કલેક્ટર થવાનું નક્કી કરે તો બની શકાય. તો કહેવાનો મતલબ એવો થયો કે જે આપણે નક્કી કરીએ તો આપણું માઇન્ડ એ વસ્તુ ઉપર ફોકસ કરશે. પછીનું જે કંઈ આપણી જરૂરિયાત છે કે આપણામાં ક્ષમતા હોવી જોઈએ, હાર્ડવર્ક કરવું પડશે, આત્મવિશ્વાસ રાખવો પડશે અને આ બધી નોલેજ મેળવવું પડશે, આ બધી શરતો આપોઆપ થવા માંડે છે. પણ માઇન્ડ કોન્સન્ટ્રેટ કરવાની જે વાત છે અથવા આપણી ઈચ્છા શક્તિની જે વાત છે એ સૌથી મહત્ત્વની છે મારી દ્રષ્ટિએ. તો ક્ષેત્ર ગમે તે હોય એમાં કોઈ બાધ નથી, ગમે તે ક્ષેત્રમાં જઈ શકો. પણ આ વાત હું એ રીતે કરું છું કે પબ્લિક સેક્ટરની અંદર જવું હોય, જાહેર સેવાઓની અંદર, હવે જાહેર સેવાઓની હું વાત કરું, આપણે એમ નક્કી કરી લઈએ કે નહીં મારે કલેક્ટર થવું છે કે ડેપ્યુટી કલેક્ટર થવું છે, તો એમનેમ થઈ જવાય છે? એમને નથી થવાતું. તો ચલો માનો કે મનથી ઈચ્છા કરી અને ઈચ્છા કર્યા પછી એ પ્રમાણે તમારે વર્ક કરવું પડે. હવે પબ્લિક સેક્ટરમાં લોકોનો કેમ સૌથી વધારે પેલું રહે છે, આકર્ષણ રહે છે?
બધાને નોકરી તો સારી લાગે છે, પગાર સારા છે, સત્તા છે, પોઝિશન છે, આ બધું છે. પણ એક મહત્વની વસ્તુ જે છે એ પબ્લિક સર્વિસ સાથે જોડાયેલી છે, એ શું છે? કારણ કે પબ્લિક સર્વિસમાં આમ તમે જુઓ તો ઘણી બધી મુશ્કેલીઓ છે. તમારે રજાના દિવસે જવું પડે, રાત્રે જવું પડે, તહેવારના દિવસે પરિવાર છોડીને જવું પડે. આ ડૉક્ટર સાહેબ છે તો મને કે એમને પણ એ પરિસ્થિતિ હોય, ભલે ડૉક્ટર હોય, પોતાનું પ્રાઇવેટ ચલાવે અને સરકારની સેવામાં આવે તો બિલકુલ એમાં તફાવત છે. આમાં હાર્ડશીપ છે. તો પછી કઈ વસ્તુ પબ્લિક સર્વિસ માટે એ કરે કે જે લોકો મનથી એવું વિચારે છે કે હું જાહેર સેવા માટે જ જાઉં, તો જાહેર સેવામાં ઓફકોર્સ ત્યાં સેલરી પણ સારો આપે છે સરકાર, નોકરીની શરતો સારી હોય, આ પ્રકારની જે સેવાઓ છે. પણ ત્યાં એક મહત્વનો ગુણ એ છે કે તમે બીજા બે માણસોને ઉપયોગી થઈ શકો છો. ભલે તમારી નાની એવી પોઝિશન હોય તો પણ પોતાના સમાજ માટેનું ગણો. અને સમાજ એટલે એઝ એ હોલ, કોઈ પણ વ્યક્તિ એની પાસે આવ્યો હોય, એ જે કંઈ કામ લઈને બેઠો હશે, પબ્લિક માટે, સામાન્ય વ્યક્તિ માટે એ અત્યંત મહત્વના કામ હોય છે આ બધા નાના નાના કામ. અને એ જો એનામાં એ ભાવના આવે કે નહીં, હું પબ્લિક સર્વિસમાં રહું તો હું બે માણસોને ઉપયોગી થઈશ, એમાં કેડરનો પણ કોઈ બાદ નથી. કલેક્ટર જ બધાની સેવા કરી શકે એવું નથી, નીચે ક્લાર્ક લેવલે હોય, વચ્ચેના લેવલે હોય, કોઈ પણ એની એ જે સેવા કરવાની જે ભાવના છે એ જાહેર સેવા માટે અગત્યનું છે. અને એટલા માટે પબ્લિક સર્વિસ જે છે એનું હંમેશા આકર્ષણ રહ્યું છે. ત્યાં હરીફાઈ પણ ઘણી બધી છે, બધી વાત સાચી, પણ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. કારણ કે આપણે સામાન્ય રીતે શું વિચારતા હોઈએ છીએ કે મને નોકરી મળી જાય તો સારું. એ તો વાત તો બરાબર છે ભાઈ, આપણે ભણ્યા તો આપણને નોકરી મળવી જોઈએ, આપણે પોતાના માટે ગણીએ, પરિવાર માટે ગણીએ, એ તો આપણું લક્ષ્ય છે. પરંતુ જે લોકો એક લેવલથી બહાર નીકળીને જ્યારે વિચારતા થયા, કહેવાનો મતલબ રોજીરોટી કમાવી એ તો આપણા બધા માટે ઉત્તરદાયિત્વ છે, પરંતુ જેની ભાવના એક લેવલથી બહાર નીકળીને વિસ્તાર થઈ કે ભાઈ હું એવી સર્વિસ કરું કે જે મને ગમતી હોય, નંબર 1. અને બીજું કે હું એ કરીશ તો હું મારા સમાજ માટે ગણો, રાષ્ટ્ર માટે ગણો, એ મારી સેવાનું કંઈક યોગદાન બનશે. આ ભાવના જેનામાં બનશે એને આપોઆપ ઈચ્છા શક્તિ ઊભી થશે અને આપોઆપ એનું હાર્ડવર્ક થવા માંડશે અને આપોઆપ એનું જે માઇન્ડ છે એ બિલકુલ એ એક જગ્યાએ કેન્દ્રિત થશે. તો પબ્લિક સર્વિસ માટેનું જે છે એ તમને પ્રેરણા મળે, તમે આગળ ઉપર કોઈ અભ્યાસ કરો. આપણા માટે આપણો પરિવાર ગણીએ, સંગઠનો ગણીએ, સરકાર ગણીએ, એક યા બીજી રીતે અનેક રૂપિયા આપણને મદદરૂપ થવા પ્રયત્ન કરે છે, આપણને પ્રેરણા આપવા પ્રયત્ન કરે છે, પરંતુ કરવાનું તો પોતે જ છે. તો જે વિદ્યાર્થીઓ અને દીકરીઓ માટે તો ખાસ, દીકરીઓ માટે તો હું એવું બિલકુલ કહીશ કે એના માટે ખૂબ જ તકો છે.
પણ આટલું કોન્શિયસલી એક સ્ટેજ આવી જાય, પ્રાઇમરી પૂરી કરીને સેકન્ડરીના સ્ટેજે આવે અને કોન્શિયસલી એનું થોડી તૈયારી કરે અને એ પ્રકારનું કરે તો સારામાં સારા જોબના પણ એટલા ચાન્સીસ છે અને એક યા બીજી રીતે એ પોતાના પરિવારને અને સમગ્ર સમાજને કે રાષ્ટ્રને એક સારું એવું જાહેર સેવામાં જોડાઈને એ યોગદાન કરી શકે. અને માનો જાહેર સેવાનું ન હોય તો વ્યક્તિ કોઈ પણ જગ્યાએ હોય એ હંમેશા એનું સમાજને યોગદાન રહેતું જ હોય છે. આ તબક્કે આયોજકો જે છે એમને ખૂબ ખૂબ અભિનંદન. આપ સૌ વડીલો અને મિત્રો આની સાથે સંકળાયેલા છો. મારે તો ભાવનગર સાથે ખૂબ જ લેણાદેણી છે. આ ચોથો રાઉન્ડ છે કે હું ટ્રાન્સફર થઈને ભાવનગર આવ્યો. વર્ષો પહેલાં એલઆઈસીમાં આવ્યો ત્યારે ટૂંકો સમય રહ્યો ભાવનગરની અંદર, પછી જિલ્લા રજિસ્ટ્રાર તરીકે રહ્યો. ત્યાર પછી કોર્પોરેશનમાં લગભગ 20 વર્ષ પહેલાં ડેપ્યુટી કમિશનર તરીકે 2-2.5 વર્ષ હું રહ્યો અને આ ચોથા રાઉન્ડમાં જે મને ફરીથી ભાવનગર સાથે અહીંયા તક મળી અને સાથે સાથે જે જૂના મિત્રો છે આપ સૌની સાથે મને પણ બિલકુલ ભાવનગર એટલે તો હંમેશા ઘર લાગ્યું છે, પરિવાર લાગ્યો છે અને એવું થાય કે બે શબ્દો હું પણ કોઈના માટે પ્રેરણારૂપ બની શકું અને સમાજ સાથે કે બધાની સાથે સંકળાઈને કોઈક એવી વસ્તુ કરીએ અને આપણા બે શબ્દો કોઈક માટે પ્રેરણાદાયી બને તો એ માટે આ જે સંગઠન છે એ બધા મિત્રો છે, આપ સૌને પણ ખૂબ ખૂબ અભિનંદન. આપ સૌ સારી એવી પ્રવૃત્તિ કરી રહ્યા છો અને જે વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ આજે આમાં સહયોગી બન્યા છે એ બધાને પણ જીવનમાં આગળ વધે એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. Thank you.
આપે આ કાર્યક્રમનો પૂરેપૂરો વિડીયો નિહાળ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. એલડી વાઘેલાના નમસ્કાર. જય ભીમ.